ઉપલેટા તાલુકાના ગામે નદી ઉપર બનાવેલ કોઝવે માં ઘણા સમય થી પડ્યા છે મસમોટા ગાબડા ગઢાડા ગ્રામજનોએ અનેક અનેકવાર પુલ રિપેરિંગ કરવા માટેની રજૂઆત કરી ઉપલેટા તાલુકાના ગઢાડા ગામે મોજ નદી ઉપર બનાવેલ કોઝવે માં ઘણા સમય થી પડ્યા છે મસમોટા ગાબડા ગઢાળા ગ્રામજનો અનેકવાર પુલ રિપેરિંગ કરવા માટે રજૂઆત કરી છે અનેકવાર રજૂઆત કરવા છતાં કોઝવે પુલ બનાવતા ઉપલેટા કોંગ્રેસ સમિતિ અને ગ્રામજનો દ્વારા પુલ ઉપર અનોખો કાર્યક્રમ યોજ્યો ઉપલેટા કોંગ્રેસ અને ગામ લોકો દ્વારા જેવી રીતે ભગવાન શ્રી રામને લંકા જવા માટે સેવકોએ રામ નામના પથ્થર મૂકી પુલ બનાવેલ તેવી રીતે શ્રી રામ નામ લખેલ પથ્થરો નદીમાં મૂક્યા રામ નામ લખેલ પથ્થરથી જો લંકા જવા માટે પુલ બની જતો હોય તો ભગવાન હવે આ કોઝવે બનાવે તો ભલે ભ્રષ્ટાચાર તંત્ર

આવી રીતે તમે હા ચૂંટણી કારણે વોટ લેવા આવી જાય છે બરોબર અત્યારે કઈ કામ કરતા નથી પોતાને જવાબ દેતા નથી આટો મારી નોયા જાય છે ખેડૂત આમાં શું કરે એટલે શું એની હાલત થાય વિદ્યાર્થીઓ માટે તો જવું નીકળવા પણ નથી કેવી રીતે નીકળે બસ આવી ના શકે ફરી ના કઈ બાજુ થી ફરી ના આવે આવે પાછા પૂગે કઈ તમારી માંગ અમારી માંગ કે જલ્દી માં જલ્દી બનાવવામાં આવે નકાર ઉગ્ર ગમે પણ થઈ શકે ઉપલેટા તાલુકાના કઢાળા ગામના પૂર્વ સરપંચ નારાયણભાઈ આહિર આજે મોજ ડેમમાં બે માસથી ખૂબ જ વરસાદ હોય જેને કારણે અમારો જે મુખ્ય રસ્તો જે કોજવે આવેલ છે મોજ નદીમાં તે પાણીમાં બિલકુલ ગરકાવ થઈ ગયેલ છે જેને કારણે અનેક જગ્યાએ ઠેર ઠેર ગાબડા પડેલ હોય જેથી ગામ લોકોને તાલુકા મથકે જવા માટે ખૂબ જ મુશ્કેલી પડતી હોય બાર કિલોમીટર ફરી અને જવું પડે છે ત્યારે બીજું ત્યાં અમારો જે શેકડેમ આવેલ હતો તે પાંચ ગામના ખેડૂતોને આ શેકડેમનો લાભ મળતો અને આખું વર્ષ આ શેકડેમ પાણીથી ભરાયેલ હોય જેથી જે વખતે થોડુંક તૂટી ગયેલ હતું ત્યારે અમે કાર્યપાલક સિંચાઈ વિભાગ જિલ્લા પંચાયતના અધિકારીઓને અમે રજૂઆત કરી કે આ રિપેર કરી જાવ પરંતુ એ લોકોએ જરાય પણ ધ્યાન ન દેતા જેને કારણે આ ડેમ તૂટી ગયેલ છે જેથી અમારી એવી માગણી છે કે જો આ તાત્કાલિક રિપેર કરવામાં નહીં આવે અને નવી સરતી નહીં કરવામાં આવે તો કાર્યપાલક ઇજનેરનું તેમજ રાજ્યના સિંચાઈ મંત્રીશ્રીનું અમે અહીં પુત્રા દહનનું કાર્યક્રમ કરશું અને આજનો જે અમારો કાર્યક્રમ છે રામ નામને માટે પથ્થર તરે એવું એક અમે લખાણ કરશું અને પથ્થરો મૂકી અને અમે એનું એક આયોજન કરવાના છે આવી અમારી માગણી કૃષ્ણકાંત જોટાય શેર કોંગ્રેસ પ્રમુખ ઉપલેટા ઉપલેટા તાલુકાનું આ ગઢાળા ગામ અને આ ગઢાળા ગામને ઉપલેટા તાલુકા સાથે જોડતો આ મોજ નદીનો પુલ આ વખતે ચોમાસામાં પૂર આવવાને કારણે પુલ તૂટી ગયો છે આ વખતે જ નહીં દર વખતે આ પુલ તૂટી જાય છે અને સરકાર થાગડ થીગડા થીગડા કરી અને પુલ ચાલુ કરે છે અને ફરીથી પુલ તૂટી જાય છે આ અંગે અવારનવાર રજૂઆતો થાય છે આજથી પાંચ વર્ષ પહેલાં જ્યારે કોંગ્રેસના ધારાસભ્ય લલિતભાઈ વસોયા હતા ત્યારે ઉપલેટાના ગઢાળાનો આ પુલ અને ભાંખનો જે મોજ નદી ઉપરનો ભાંખ જવાનો રસ્તો છે પુલો લાખો ખર્ચે મંજૂર કરાવ્યા છે આ પાંચ વર્ષથી આ પુલ મંજૂર થવા છતાં આ પુલની કામગીરી આગળ હાલતી નથી આ એક સરકારની કમનસીબી છે અમારે સરકારનું ધ્યાન દોરવા માટે આજે અહીંયા કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરો આવી અને રામને નામે પથરા નાખી અને આ પુલ રામ સેતુ બનાવવાના પ્રયત્નો કર્યા છે આ રામને નામે સરકાર આખી આવી છે ત્યારે અમે આ સરકારનું ઢંઢોળવા માટે રામ નામના પથરા નાખી અને આ પુલ બનાવવાના પ્રયત્નો કર્યા છે અમે આજે સરકાર પાસે માગણી કરીએ છીએ કે મંજૂરીની તમામ વિગતો પૂરી થઈ ગયેલી હોવા છતાં આ પુલ નું કામ તાત્કાલિક શરૂ કરે કમનસીબીની વાત તો એ છે કે આજે અમે જયારે પુલ ઉપર આવ્યા ત્યારે ગઢાળાથી પાંચ સાત નાના નાના બાળકો કે જે પાંચમા થી સાતમા ધોરણમાં ભણે છે એમને આ પુલ ઉપરથી અને નદીના પાણીમાંથી નીકળવું પડતું અમે જોયું એમના વાલીઓ પણ એમની સાથે આવેલા કારણ કે નદીનું પાણી વધઘટ થઈ શકે છે અને એમાં બાળકો તણાઈ જાય એવી સ્થિતિ પણ આવી શકે છે એટલે વાલીઓ ભેગા આવે છે અને વાલીઓ નદીના પાણીમાંથી આ બાળકોને કાઢે છે આનાથી આ મોટી સરકારની કમનસીબી કઈ ગણાય આ સરકાર ફક્ત રામને નામે મત લેવા માંગે છે અને કઈ કામ કરતી નથી આ ગઢડાના દ્રશ્યો તમે જોઈ શકો છો કે નાના નાના બાળકોને પણ કેવડી તકલીફ પડે છે એટલા માટે અમે બધાને વિનંતી કરીએ છીએ આ સરકારમાં બેઠેલાને

અને બીજા ચાર પાંચ ગામો માટે જવા માટે એકમાત્ર ક્રોઝવે અને કમ ડેમ સાથેનો આ ક્રેજ ક્રોઝવે આ વરસાદ આ ચોમાસાના ભારે વરસાદને કારણે તૂટી ગયો છે વારંવાર રજૂઆત કરવા છતાં પણ સરકારના કોઈ ડિપાર્ટમેન્ટ દ્વારા અથવા સંબંધિત ડિપાર્ટમેન્ટ દ્વારા આજ સુધી આનું કામ હાથ ધરવામાં નથી આવ્યું બે હજાર એકવીસની અંદર આ ક્રોઝવેની પાસે પુલ મંજૂર કરવામાં આવ્યો છે પૂર્વ ધારાસભ્ય શ્રી લલિતભાઈ વસોયા ની રજૂઆત દ્વારા પરંતુ એકવીસમાં કરેલું આ મંજૂર ટેન્ડરિંગ પ્રક્રિયા થઈ ગઈ છે એજન્સી નક્કી થઈ ગઈ છે છતાં પણ આ જે ક્રોઝવે કે આની ઉપર જે પુલ નિર્માણ થવાનો છે હજી એમનું કામ ચાલુ નથી થયું જેને કારણે લોકોને પારાવાર નુકસાની પારાવાર મુશ્કેલી પડે છે આ ક્રોઝવે ઉપર હવે વરસાદ બંધ થઈ ગયો છે ચોમાસાના વિદાયના ના દિવસો ગણાય છે ત્યારે આ વૈકલ્પિક વ્યવસ્થા અહીંયા કરવી જોઈએ એ પણ સંબંધિત ડિપાર્ટમેન્ટ દ્વારા કરવામાં નથી આવી આજનો મારો કાર્યક્રમ રામના નામે જો પથરા તરી જતા હોય તો આ સરકારે પણ રામના નામે ખૂબ મત માગ્યા છે અને એ રામના નામે પથરા મૂકી અમે આ મુંગી બેરી સરકાર અને આંધળી સરકારને ને કહેવા માંગીએ છીએ અને પરમકૃપાળુ પરમાત્મા શ્રી રામ એમને સદબુદ્ધિ આપે કે આ જે લોકોને પારાવાર મુશ્કેલી પડે છે એમની વેદના સાંભળે આ સરકાર અને તાત્કાલિક સત્વરે આમનું કામ હાથ ધરવામાં આવે એવી અમારી ગામ લોકો અને આજુબાજુના સૌ ગામના જનતાનો અમારી આ માંગ છે વિપુલ ધમેચાનો રિપોર્ટ S9 ન્યૂઝ ઉપલેટા અમારી તમામ માહિતી થી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 ન્યૂઝ સાથે